નમસ્કાર મિત્રો, હું છું અશ્વિન રામાણી, Bhavnagar MR Productsથી વાત કરું છું. આજ સુધી વિડીયો બનાવવો નથી પડ્યો, પણ આજે ફરજ પડી છે વિડીયો બનાવવાની કે એક વ્યક્તિએ મારી પ્રોડક્ટ વિશે બહુ ખરાબ કીધું છે અને કંપનીની અન્ય પ્રોડક્ટો વિશે પણ બહુ ખરાબ કીધું છે. હવે એ તમને હું બતાવવા માંગીશ કે શું કીધું છે એમ.
પ્રોડક્ટમાં કાંઈ પ્રોબ્લેમ નથી.
જો
તો તમે સાંભળ્યું ને કઈ રીતે અનલીગલી પ્રોડક્ટ વેચે છે અને કઈ રીતે શું કરે છે. આવી રીતે સોશિયલ મીડિયાની અંદર મિત્રો જાહેરાતો આવે છે આવી કંપનીઓ વાળાનું. ખાસ ખેડૂત મિત્રો ખાસ ધ્યાન રાખજો અને બને એટલો વિડીયોને આગળ શેર કરજો, જેથી દરેક ખેડૂત પાસે વિડીયો પહોંચે અને બધાને ખબર પડે કે અત્યારે આવા તોંગ તતિંગ કરીને અને ખેડૂત પાસેથી રૂપિયાનું કામ રૂપિયા જ પડાવે છે. અને આની લીગલી એક્શન કરી મિત્રો. અને આખી કંપની છે ને, કંપની આખી બધી પ્રોડક્ટને સીલ મારી અને કંપનીને સીલ મરાવી છે મિત્રો. આ ખાસ તમે ધ્યાન રાખજો, આ કરવાનું છે, ફાઇનલ છે મિત્રો. આવા જ વિડીયો આપણે બનાવવાના છે. જેટલી કંપનીઓ ધોંગ ધતિંગ કરે છે અને અનલીગલી આવે મિત્રો, બધી કંપનીઓને આ જ રીતે આપણે એની માથે જેટલી આવી અનલીગલી કંપનીની પ્રોડક્ટો છે ને એ બધી આ જ રીતે આપણે મિત્રો કરવાનું છે. આવા જ વિડીયો કઈ મૂકવાના.
હવે સાંભળ્યું તમે, અનલીગલી કંપની. તો આ ભાઈને શું પ્રૂફ છે કે મારી કંપનીને અનલીગલી કહી શકે? બરાબર? કેમ કે એને ફક્ત ને ફક્ત ફોન ઉપર વાત કરી મારી જોડે, અને આ બધું સાબિત કરવું ને તો રૂબરૂ આવી અને મળાય તો રૂબરૂ હું એને બધી બતાવી દઉં કે એ ભાઈ જે બોલે છે કે મારી કંપની અનલીગલી છે, બેન્ડ મારવી જોઈએ, સીલ મરાઈ દેવું જોઈએ, તો આ કયા પાવરથી વાત કરે છે એ ભાઈ? હવે જે અનલીગલી કંપનીની વાત કરી તો પહેલું સર્ટિફિકેટ આવે છે કંપની ઉદ્યમ આધાર આપણે કહીએ એમએસએમઈ, જે કંપની પ્રોડક્શન કરતી હોય એના માટે લાયસન્સ જરૂર પડે. આ જૂના એડ્રેસનું લાયસન્સ છે કે ભાઈ આખો વિડીયો મૂક્યો ને એમાં મેં એડ્રેસની વાત કરી હતી, ફેક્ટરી ફેરવી છે, એડ્રેસ ચેન્જ કર્યું છે. હવે એની સાથે હું તમને બતાવું છું આ નવા એડ્રેસનું ઉદ્યમ આધાર કયો, મેન્યુફેક્ચરિંગ માટેનું સર્ટિફિકેટ કયો તો કહી શકાય, જે આખું 3થી 4 પેજનું આવે છે ઓરિજિનલ લાઈવ, કોઈ એક પેજવાળું વસ્તુ નથી. આખું આમાં બધું મેન્શન કરેલું હોય કે ભાઈ કંપની કઈ રીતનું કામ કરે છે, શું શું પ્રોડક્ટ બનાવે છે અને કઈ રીતની બધી જ વસ્તુની આની અંદર માહિતી આખી આપેલી છે. બરાબર? એવી જ રીતની વસ્તુ છે ગવર્મેન્ટનું જીએસટી સર્ટિફિકેટ, બરાબર? કે કોઈ પણ કંપની ચાલુ છે, જીએસટીના બિલમાં કામ કરે છે, તો એ કંપનીને એ અનલીગલ કઈ રીતે કહી શકે? આ બધું ભાઈને જોવા આવવું પડે પહેલાં અને પછી કે તો માનવામાં આવે. આ પણ છે કંપનીનું આઈએસઓ સર્ટિફિકેટ. આ છે ફ્રોમ જી, જે ગવર્મેન્ટમાં ગાંધીનગરથી એપ્લિકેશન કરેલી હોય પ્રોડક્ટ પરમિશન માટેની, એનું છે. આ પણ એનું સર્ટિફિકેટ છે. અને આ સર્ટિફિકેટની વાત કે આજે સર્ટિફિકેટ તો આપણી પાસે તમામ છે, બરાબર. એક સર્ટિફિકેટ આજે આપણી પાસે હાજરમાં નથી, જે છે રસોકાનું સર્ટિફિકેટ, જે એડ્રેસ ચેન્જ કર્યા પછી મેં એને એડ્રેસ અપડેટ કરવા માટે મોકલ્યું છે અને એ કોપી મેં ગોતી પણ મળી નથી, એટલે એ પણ હું તમને સોમવાર મંગળવારમાં એનો લાઈવ ફોટો બતાવીશ. પણ એનું સર્ટિફિકેટ આપણે આ રીતે બધી જ પ્રોડક્ટમાં બતાવેલું છે અને પ્રોડક્ટના ઉપર છાપેલું પણ છે રસોકાનું સર્ટિફિકેટ, એનો રજિસ્ટ્રેશન નંબર સાથે. તો આ બધી વસ્તુ કેવી છે. અને બીજા જે જરૂરી ડોક્યુમેન્ટ હોય એ રાખતા હોય છે કે ભાઈ અમે જો કોઈ માણસ રહેતો, આપણે સાયન્ટિસ્ટે જે કામ કરતા હોય અમારી કંપનીની અંદર, એના ડોક્યુમેન્ટ છે બધા જ, બરાબર છે. પછી આ દરેક પ્રોડક્ટના લેબ રિપોર્ટ છે, બરાબર. આ પણ જોવું હોય તે જોઈ શકે, બરાબર. આ દરેક પ્રોડક્ટના અલગ અલગ, એકમાં એકથી બબે ત્રણ ત્રણ પ્રોડક્ટના ભેગા છે અમુક કોઈકમાં વધારે, જેથી સાચવવા ના પડે. એટલે આ તમે જોઈ શકો છો કે ટોટલ પ્રોડક્ટમાં કોઈ પ્રોબ્લેમ નથી, દરેક પ્રોડક્ટ 100% ઓર્ગેનિક છે. આ એના બધા જ પ્રમાણપત્ર છે લેબ રિપોર્ટ સાથે. In vitro lab, all India certified lab છે, સારામાં સારી લેબ છે આપણા સૌરાષ્ટ્રની અંદર. એની અંદર લેબ રિપોર્ટ કરાવેલા છે, જેથી કરીને આપણે સારી પ્રોડક્ટ ખેડૂતોને આપવી છે અને ખેડૂતો સાથે ખરાબ નથી કરવું. હવે આ ભાઈ જે આજે બોલ્યા છે કે ફ્રોડ કંપની, ખરાબ કંપની, કંપનીને બેડ થઈ જવી પડે, તો આ બધું જ અમે કમ્પ્લીટ ક્લિયર હાલી અને કંપનીને એ લેવલ સુધી લઈ જવી છે અમારે કે ખેડૂતોની કેમ હેલ્પ કરી શકીએ, ખેડૂતોનું કેમ મદદ કરી શકીએ અને ખેડૂતો જોડે સંકલન ફિલ્ડ કરીને પણ વર્ક કરીએ છીએ. બીજી કંપની જેવું નથી કે ભાઈ હોલસેલમાં વેચવા આપી દીધું, ડીલરોને એગ્રોને વેચવા આપી દીધું, પછી કંપનીનું કામ પૂરું અને અમારું કામ પૂરું, બરાબર. પણ આજે ફિલ્ડ સુધી ખેડૂતના વાડીએ વાડીએ જઈને પણ અમે ફિલ્ડ કર્યું છે, ત્યાં સુધીના રિવ્યૂ છે, ત્યાં સુધીના ડેટા છે. બીજી વસ્તુ તમને વાત કરું તો એ ભાઈ જે કીધું સોશિયલ મીડિયાની વાત કરી આપણી સમક્ષ, તો સોશિયલ મીડિયાની અંદર મેં આ એડ મૂકેલી હતી કે શું તમે ખેતીમાં આવતી પ્રોબ્લેમથી પરેશાન છો? શું વારંવાર દવા છાંટવા છતાં પરિણામ નથી મળતું? શું દિવસે ને દિવસે જમીન ખરાબ થતી જાય છે? શું ખર્ચ કરવા છતાં પણ ઉત્પાદન ઓછું મળે છે? આ બધી જ પ્રોબ્લેમો આજે ખેડૂતને છે જ. તો અમે એની અંદર એવું મૂક્યું હતું કે સીડ ટુ હાર્વેસ્ટ સિસ્ટમથી 100% ગેરંટેડ તમારું ઉત્પાદન વધારી આપશું, તો એકવાર અમારો કોન્ટેક્ટ કરો. હવે આજે ભાઈ વિડીયો બનાવ્યો છે, હિતેશભાઈ કરીને નામ આપ્યું મને અને રસાલા ગામ અને વંથલી તાલુકો આવું આપ્યું. આ સાચું છે કે ખોટું છે એ ખબર નથી, પણ પછી એને જે મને વિડીયો બનાવીને મોકલ્યો એમાં મેં જોયું તો એનું નામ જીતેશભાઈ છે, જીતેશ આહિર કરીને નામ છે. હવે આજે જે સોશિયલ મીડિયાના માધ્યમથી જે વાત કરી, અમે જેને કીધું કે ઉત્પાદન અમે વધારી દઈએ છીએ, પહેલાં મારી યાર એને એ રીતે વાત કરી કે તમે ઉત્પાદન વધારી દેવાનું લખ્યું છે તમારી એડમાં, તમે કઈ રીતે ઉત્પાદન વધારી દો? એટલે મેં એમને બધી વાત કરી કે ભાઈ, અમે સીડ ટુ હાર્વેસ્ટ સિસ્ટમની અંદર આ રીતે પ્લાનિંગથી કામ કરીએ છીએ કે કોઈ પણ છોડ વાવે, બિયારણની પસંદગી ખેડૂતને કરવા દઈએ છીએ કે જેથી કરીને દરેક અલગ વિસ્તારમાં અલગ અલગ બિયારણ વવાતા હોય છે. બિયારણ વાવી દીધું, 15-10 દિવસ, 15 દિવસ થઈ ગયા પછી અમે અમારી ટ્રીટમેન્ટની પ્રોસેસ ચાલુ કરતા હોઈએ છીએ કે જમીનની અંદર પિયતના ખાતરો આપતા હોય છે, ઉપર છંટકાવ માટે ગ્રોથની પ્રોડક્ટ આપતા હોય છે, ફ્લાવરિંગ વધારે લાગે, ફ્લાવરિંગ ખરે ઓછું, આ રીતની પ્રોડક્ટો આપતા હોય છે. ફ્લાવરિંગ લાગી ગયા પછી માલની સાઇઝ, ક્વોલિટી, વજન કઈ રીતે વધે, આ રીતે આખી ફૂલ ટ્રીટમેન્ટ કરતો. કોઈ એક પણ એક પ્રોડક્ટથી ઉત્પાદન વધવાનો અમે દાવો નથી કર્યો. અમે સીડ ટુ હાર્વેસ્ટ સિસ્ટમની વાત કરી છે. એટલે આ બધી સિસ્ટમની વાત મેં એ ભાઈને કરી, જે હિતેશભાઈ છે, એનું નામ ઓરિજિનલી જીતેશભાઈ છે. એટલે એને એમાં સંતોષકારક જવાબ મળ્યો ને એટલે એમાં એને બંધ કરી દીધું. આજે થોડા ટાઈમ પહેલાં બીજી કંપનીનો પણ આવી રીતે એને વિડીયો બનાવ્યો હતો કે ભાઈ, તમે ઉત્પાદન પ્લસ થાય એવું કહો છો તો તમે કઈ રીતે ઉત્પાદન વધારી દો છો, એવી રીતે આક્ષેપ કરીને વિડીયો બનાવ્યો હતો. પણ મારી જોડે એને એવી રીતે જ પહેલાં વાત કરી, પણ ઉત્પાદન વધે કઈ રીતે મેં એને સ્ટેપ બાય સ્ટેપ બધું સમજાવ્યું, એટલે એ એને સંતોષ આવી ગયો કે ભાઈ ના, 100% ઉત્પાદન વધી શકે. મેં એને એવું કીધું કે ભાઈ, તમે જે કાંઈ પાક વાવ્યો હોય, બરાબર, તો એનું અડધામાં 50%માં તમે તમારી રીતે કરો અને 50%માં અમારી સિસ્ટમથી અમે જે રીતે કહીએ એ રીતે કરો, 100% તમને ઉત્પાદનનો ફરક પડશે. અમે કોઈ હવામાં તીર નથી માર્યા કે ભાઈ તમારું 25% ઉત્પાદન વધી જાય, 30% ઉત્પાદન વધી જાય, 40% ઉત્પાદન વધી જાય. અમે ફક્ત એટલું કહીએ છીએ કે ભાઈ 2 મણથી લઈને 5 મણ, 7 મણ, 8, 10 મણ સુધીના અમારી પાસે પ્રૂફ છે કે જે ઉત્પાદન અમે વધારેલા છે ખેડૂતોના, અને એવા ખેડૂતોના 150 કરતાં પણ વધારે રિવ્યૂ છે અમારી પાસે, વિડીયો યુટ્યુબની અંદર છે, લાઈવ ખેડૂતના કોન્ટેક્ટ જોતા હોય તો પણ અમે એ ભાઈને આપીએ. આજે દુઃખની વાત એ છે મિત્રો કે સારું કામ કરવા જઈએ છીએ અને આવા વ્યક્તિઓ આપણને અટકાવે છે, બરાબર? કે આવું બીજી કેટલી કંપનીઓ સાથે કર્યું છે મને ખબર નથી, પણ મારી સાથે કર્યું એક પ્રોડક્ટની વસ્તુને લઈ અને એને મારી કંપનીની દરેક પ્રોડક્ટને ખરાબ ગણી, દરેક પ્રોડક્ટ ઉપર આક્ષેપ મૂક્યો, કંપનીને સીલ લાગી જવું પડે અહીંયા સુધીની વાત કરી. તો આ વાત કેટલા ટકા વ્યાજબી છે તમે જ કહો મિત્રો, કારણ કે આ વસ્તુ જે કરવાનું છે ચેકિંગ એ ગવર્મેન્ટનું કામ છે. એ ભાઈ પોતે એઝ એ ફાર્મર છે અને વાત એવી કરે કે ક્લાસ 1 ઓફિસર હોય ને એ આવા શબ્દો ના બોલે સાહેબ. એનાથી ખરેખર આપણી લાગણી દુભાઈ કે ખરેખર આપણે ખેડૂતોનું સારું કરવા ઈચ્છીએ છીએ, પણ ખેડૂતો જ ઊંધું આપણી ઉપર આ રીતે આ ભાઈએ મૂક્યું. તમે વિડીયો આગળ એ ભાઈએ મૂક્યો છે જેમાં જોવો, અને એના વળતા જવાબ માટે જ અમે આ વિડીયો બનાવ્યો છે. બાકી અમારે કોઈ ફેમસ થવું નથી, કોઈ વિડીયો બનાવવો નથી. અમે જે ખેડૂતોને પ્રોડક્ટ વપરાવીએ છીએ, જે ખેડૂતોને રિઝલ્ટ મળે છે, જે ખુશ છે, જેના ઉત્પાદન વધે છે, અમે એનાથી સંતુષ્ટ છીએ. પણ આ ભાઈએ યુટ્યુબની અંદર ચેનલ બનાવી છે, કેટલા ટાઈમથી બનાવી છે ખબર નથી, પણ એ ભાઈ આવી રીતે ફેમસ થવા માટે અલગ અલગ કંપનીઓના વિડીયો બનાવે છે. તો આવા વ્યક્તિઓથી ખાસ ચેતજો કે કંપનીઓના થકી આપણને ખરાબ કહે છે. અને જો સાચું જ એને કરવું હોત અને સાબિત કરવું હોત તો એ ભાઈ પહેલાં પ્રોડક્ટ વાપરેત, મારી પ્રોડક્ટ મંગાવે, અડધામાં વાપરે, પછી એને ઉત્પાદન ના મળે તો એ જાણે અને કંપની અનલીગલ છે, આ છે, તે છે, એ બધું જ એમને જો જાણવું હોત તો અહીંયા મારી પાસે ઓફિસે આવીને મને જાણે કે સાહેબ, તમે જે કંપની ચલાવો છો, આ પ્રોડક્ટ છે, આ પ્રોડક્ટની મને પરમિશન બતાવો, આના ડોક્યુમેન્ટ બતાવો, આ કરે. હવે કાલે બપોરે એ ભાઈએ મારી હારે વાત કરી 15થી 20 મિનિટની. મેં એ ભાઈને કીધું કે ભાઈ, હું આજે થોડોક પ્રસંગમાં છું, બરાબર? છતાં પણ એ ના સમજ્યા. મારા પ્રસંગના ટાઈમમાં મેં 20-25 મિનિટ વાત કરી. મેં કીધું હાલો ભાઈ, હશે, અમારે સપોર્ટ જ કરવો છે ખેડૂતોને અને ટાઈમે જવાબ આપવો છે. બરાબર? હવે એને જે વિડીયો બનાવ્યો ને 7થી 8 મિનિટનો વિડીયો બનાવ્યો, તો સાચું જ હતું તો પૂરેપૂરું રેકોર્ડિંગ કેમ ન લીધું? આજે એની અંદર મેં બધી જ વસ્તુ વિસ્તારથી કીધી છે કે જે જે સર્ટિફિકેટ છે, જે જે રસોકાના લાયસન્સ નંબર છે, બધું જ કીધું છે. અને જે એક પ્રોડક્ટની વાત છે G2 black power, તો એનું પણ મેં એની અંદર કીધું જ છે. અને એની એપ્લિકેશન અમે આપેલી છે ગવર્મેન્ટને, તો ગવર્મેન્ટમાંથી એપ્લિકેશન આવી જાય ત્યાં સુધી હું એગ્રોમાં પ્રોડક્ટ નથી વેચી શકતો. ખેડૂતોને વેચવામાં શું પ્રોબ્લેમ છે મને એ નથી ખબર પડતી, કારણ કે આજે મારે માર્કેટની અંદર એગ્રોમાં પ્રોડક્ટ એ વેચવી છે તો પ્રોબ્લેમ આવે છે. એટલે આવા ગોળ ગોળ ફેરવીને આક્ષેપો લોકોને નાખે છે, બરાબર? અને લોકોને આનાથી ઘણી તકલીફ થાય. આવી કંપનીઓ પણ ઘણી એના હાથમાં, કેટલી કંપનીઓના આવા વિડીયો બનાવ્યા છે ખબર નથી. પણ મેઇન મુદ્દાની વાત કહેવાની એ છે કે આજે અમે પ્રોડક્ટ આપીએ છીએ, ખેડૂતો ખુશ છે, એના ઉત્પાદન પ્લસ થાય છે, તો કોઈને મારા ખ્યાલથી તકલીફ ન હોવી જોઈએ, કારણ કે અમે અમારું કામ કરીએ છીએ. અમે નથી સોશિયલ મીડિયાના માધ્યમથી ફેમસ થવા માંગતા. ફક્ત એટલું ઈચ્છીએ છીએ કે ખેડૂતો સારી પ્રોડક્ટ વાપરે, ઓર્ગેનિક તરફ વળે. અમે ઓર્ગેનિક પ્રોડક્ટ જ છે બધી, કોઈ પેસ્ટિસાઇડ, કોઈ કેમિકલ પ્રોડક્ટ આપણે રાખતા નથી અને વેચતા પણ નથી. તો આજે ખેડૂતોને ઓર્ગેનિક તરફ લાવવા માટેનું પ્રયાણ કરીએ છીએ તો એની અંદર પણ આવા આવા વિઘ્નો આપે છે. ગવર્મેન્ટ પણ અમને પ્રોત્સાહન કરે છે ઉલટા, ભાઈ તમે ઓર્ગેનિક પ્રોજેક્ટ લઈને આવો છો તો કૃષિ મેળાની અંદર ભાગ લ્યો, આની અંદર ભાગ લ્યો, ખેડૂતોને મોટિવેટ કરો ઓર્ગેનિક પ્રોડક્ટ માટે થઈને. તો આ બધા જ કાર્યો જે ગવર્મેન્ટ કરે છે અમે પણ કરીએ છીએ. આજે એઝ એ હું કંપનીનો ઓનર છું, છતાં પણ આજે હું ફાર્મર મિટિંગ હોય, ભલે 50 લોકોની હોય, 100 લોકોની હોય, 200 લોકોની હોય, છતાં પણ હું રૂબરૂ જાઉં છું લાઈવ. કોઈ કંપનીવાળા નથી જતા. શું કામ? કે આજે અમને એટલો શોખ છે કે ભાઈ અમારા ખેડૂત મિત્રો, અમારા ભાઈઓ આગળ વધે, ઓર્ગેનિક તરફ વધે. કારણ કે બીજી કંપનીવાળાની મને ખબર નથી. હું એઝ એ કંપનીનો માલિક છું, પણ પહેલાં પોતે હું ખેડૂત છું અને ખેડૂતનો દીકરો છું, બરાબર? એટલે જ્યારે આવી વસ્તુ થાય ને ત્યારે આપણને તકલીફ પડે કે ભાઈ આટલું બધું કરવા છતાં પણ જો આવા લોકો આવા વિડીયો મૂકે, આવા આક્ષેપો મૂકે, તો આના ઉપર કાંઈક જાગૃતતા લાવો ખેડૂત મિત્રો. અને તમે પણ આવા વિડીયો જોઈ અને એની અંદર ભરમાવો નહીં, બરાબર? અને એ ભાઈને તે જે જાણવું હોય, જોવું હોય, હજી હું એ ભાઈને કહું છું કે welcome, તમ તારે ગમે ત્યારે મારી ઓફિસે પધારો, તમને બધી જ વસ્તુ બતાવીશું લાઈવ રૂબરૂ. આજે એ ભાઈ એમ કે ભાઈ મને ફોટો મોકલો, તો આજે વોટ્સઅપમાં કોઈને ડોક્યુમેન્ટના સર્ટિફિકેટના ફોટા ન મોકલાય, એનો મિસયુઝ ઘણો થાય છે, તમને પણ ખબર છે, મને પણ ખબર છે, બરાબર? અને એવી કોઈ સત્તાય નથી કે કોઈ માંગી શકે.
આજે એઝ એ ફાર્મર તરીકે મારી પાસે સર્ટિફિકેટ માંગતા હોય તો એમને બતાવવા મારી ફરજમાં નથી આવતું. હા, અહીંયા કોઈ ઓફિસરો આવે છે ગવર્મેન્ટના અને ચેકિંગ કરે છે તો મારે બધું બતાવવું પડે. અને દર વર્ષે અમે દરેક પ્રોડક્ટના સેમ્પલિંગ કરાવતા હોઈએ છીએ. ગવર્મેન્ટ દર વખતે સેમ્પલ લઈ જતા હોય છે. કોઈ જ વસ્તુ ક્યાંય સુધી પ્રોબ્લેમ નથી. તો આ ભાઈને એવી શું પ્રોબ્લેમ આવી મારાથી કે જેથી આવડું મોટો મારા ઉપર આક્ષેપ નાખ્યો છે, બરાબર? કારણ કે હું તો એ ભાઈને ઓળખતો નથી, ફોનમાં વાતે મેં પહેલી વાર કરી કે નથી ભાઈ એને અમારી કોઈ કંપનીની પ્રોડક્ટ વાપરી. હા, પ્રોડક્ટ કોઈએ વાપરી છે અને એને અમારી પ્રોડક્ટ વાપરવાથી કાંઈ નુકસાન થયું છે તો 100% હું જવાબદાર છું કે ભાઈ મારી પ્રોડક્ટ વાપરી, કોઈનો પાક બળી ગયો છે, બરાબર? તો એની અમે બાજુમાં ડેમો કરાવી શકીએ. જો એનું કંઈ વળતર થતું હોય કે અમારી પ્રોડક્ટ વાપરવાના લીધે કંઈ નુકસાન થતું હોય તો અમે જવાબદાર છીએ. બાકી આવી રીતે ખોટા ખોટા આક્ષેપ નાખે અને ખોટી વાતો ફેલાવે સોશિયલ મીડિયાના માધ્યમથી અને પોતે જાહેરાતમાં આવે અને નામ કરવા માટે થઈને આવું બધું કરે છે, ઘણી બધી કંપનીઓનું જાણવા મળ્યું છે એવું. પણ આનું કંઈક એક્શન લેવું પડશે આપણે, બરાબર? પણ એ ભાઈને પણ હું વિનંતી કરીશ કે તમારે બીજી કાંઈ પણ પ્રોસેસ જોવી હોય, જાણવી હોય તો રૂબરૂ આવી શકો છો તમ તારે. મોસ્ટ welcome. જય સરદાર, જય કિસાન, જય જવાન. હું અહીંયા આટલું મારું પૂરું કરી અને આ વિડીયો પૂરો કરીશ.